હલો, રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કઈ છે બધે મજામાં? મજામાં રીહે બધા. જો ઓમ મધુર સાફ કરે. હું નવ્યો ખબર મારે પાણી સાફ કરવા જાઉં ભાજિયામાં. ને આ બધું જોવો, સાફ કરે હટાણામાં ટીમટાણા વગરની સાફ. સાડા નવ થયા.
ઈ હાલે અમારે તો સાડા નવ થયે તો.
હમ.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા.
હે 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 હે. હાલો તો આપણી સબ કામ કરે, પછી ખેતી જઈએ ગાંઠિયો પીવડાવવા. સાચી વાત ને? હાલો, પછી મળીએ.
જેની ની જાઉં ભગત ભેગું ખેતર. ભગત લેતો જા. હાલ ભગત જાય ખેતર. મેં ફરિયા ફરિયા વાળી લીધા, રાબો હંજવારીથી વરવાનું બાકી છે, ધૂરિયું હંજવારી પડ્યું. મેં જાનકીની તડકે બાંધી, દૂધના ઠામ વિસરવાનું બાકી છે. એને લગભગ કામ જ બધું બાકી જ પડ્યું, કરવાનું છે. તો હાલો હું કરવા માંડાવેલો રૂ.
જો મંદિરનું હંજવારી પૂરી થઈ ગયું ને એને કરવો બગીચો સાફ આકડી. ને મારી ટમેટી ઉપાડે નાખી. મેં એટલી વિનોદી વાવી હતી કે ટમેટા આવી છે, પણ એક ટમેટું નથી આવતું.
કઈ નો આવ્યું ભગત.
હા, કઈ નું આવ્યું.
મી વાવ્યું.
એ મારે જો કે ઉપાડવી હશે ટમેટી. ટમેટી મારે ઉપાડે નાખે.
ટમેટી ભગત ને ઉપાડે નાખીએ. બિસાડો રોવે કારુકનો કે મારી ટમેટી, મારી ટમેટી.
ટમેટી ઉપાડી નાખવી ને. હવે મહેનતથી વાવી હતી ટમેટી, ઉપાડે નાખવી.
આ ડુસા હમણી બગીચામાં પોહાય નહીં, મારે કરવી એમ સાફ સફાઈ ગઈ. ફેતી જ વાવીને ફેતી જ ઉપાડે. એક છોડવો છે કેવડો પણ
આવી છે ટમેટા.
નહીં આવે. ઉપાડ. એક છોડવો દેખાય તો કેવડો છે ઈ ભગત. એક છોડવો જૂતો આ એક ઉંદરિયા જેવડો છે એક છોડવો.
હા, બિચારી મેં ટમેટી ઉપાડ નાખી.
જોવો કેટલું
આવ્યા તો ટમેટા ખાત નહીં હું ટમેટા આવ્યા નહીં.
કેટલા શોખ, કેટલું શોખું થઈ ગયું જોવો.
હા,
આ ડુસામાં આમ કીકું બેઠું રહીએ તે આપડી ખબર ન પડે. હું તો બગીચામાં ઊભી જોઈ ગઈ.
ચાલો
હાલો આ એક આ બે છોડવા છે લગભગ.
કે પછી એક હોય.
મસ્ત મસ્ત ટમેટા નો ખાતા આવ્યા તો.
અમે ખાત પણ કાં આવ્યા? કેટલી વાત જો.
નજીર લાગે કઈ કોકની.
કુકડ આવે ગયો નજર તે કાં લાગે. ને આજે પોતે તમે વેલા ને જે બધી. દેવલોક પામી ગઈ.
અરે ટમેટી તમને પાપ લાગી.
ઘણી પાપ લાગે. જો ચોખ્ખું કેટલું થાય ને આમ આમ હેઠ હોય તો કે.
તો કેવું કરું? ન આવે તો ટમેટા હા હું વહી લઈ ગઈ હતી. હા, ટમેટું ઉપર નથી.
<laughs> એ કે રાખ વેલો કારેલી નો.
નથી રાખવું.
અમારે કારેલા ખાવા.
નથી.
ઈ તો કાં.
ચાલ્યો ટમેટી ઉપાડ નાખી મેં મારી ટમેટી.
ફૂલડાની સીઝન પૂરી થઈ ગઈ એટલે થોડા થોડા કરમાતા જાય ને અમુક આવે ને અમુક નતા આવતા ને એવું છે. છે બે છોડ વામી વાવ્યા હતા, મલક તો ઉગ્યા બે જ. ફૂલડા મારા મસ્તીના જો આમાં આવે. આ પતરી ફૂલડા કીએ કે ઈ છે આ કે મસ્તીના હે. એ હિયારો બેસીએ ને બહુ આવ્યું છે. પછી આમાં ત્રણ ચાર જાત છે. આ પીરા છે ને આ બધા એક જ છે, આખું દેખાડે તો પીરા મસ્તીના હે. બહુ મોટા મોટા નથી થતા, ઝીંકા ઝીંકા આવે. ને થોડાક છોડવા એ વાંસે અમે મલક આવ્યો ફૂલડા. ચાલો આ બધો ડૂસો કાઢ્યો ને વારે નાખા પેલા. ને લીમડો ઉપાડવાનો છે તો લીમડો ઉપાડે નાખા. હા, બગીચામાં હમણાં પછી રીંગણીમાં પાણી કાઢવાનું છે મારે, ખાતર નાખી થોડું, એ બધું કરવાનું છે. પેટી લઈ લીધું ને દોડ. કઈ ગયું કે હા હું કઈ ધંધો નથી ને મણી કરાવો કટાણા. આ ડૂસા નીકળે જાય ને બધું તો વરાઈ જાય. આ જો બે વાવ્યા ગઈ તો અમારા રૂમની બારી ઉપર એની દોરડું લઈ લીધું. મારે જોવા મારા ઠામ પડ્યા વિસરવાના. તાનીઓ લેલા.
મારે ફૂઈ હકેલે નીચે એક બીખે નાખ્યા. માંડવી અમારું કાલે આવે ગયું. હજુ તો આખો હોલ ભરવાનો બાકી છે. હા, મેં લુગડું લઈ લીધું ને આમાં ખડકેલા પેલા ટમેટી ભગતભાઈ ગયો એને કેમી.
મંજુ ટમેટી ખરકે સરખાની.
કોઈ દી નો વાવવા આવા ડુસા કોણ પાછા ઉપાડે?
મારી ટમેટી રૂપાળી રંગોલી, રૂપાળી રંગોળી. હા, રંગોળી છે.
રંગ રંગોલી
ઉપાડી નાખી ટમેટા મસ્ત અહીંયા.
એ કેટલી ફેરે કેવું તારે પણ.
મેં એટલે મહેનત વાવી હતી ટમેટી, એક ટમેટું નું આવી
આ ગઈ ટમેટી તારી.
ટમેટી ગઈ. હા, હું કાઢવાનો
આ તાલાન
ચાલો તમે માંડવો કરી નાખ્યો.
માંડવો કાં કરવો?
ફળિયામાં કાપડી કાપેલ દેશે.
તો તે માણસ આવે ઈ તો જોવે કે વાહ, આ જો બે બર્તન આપણી જડ્યા.
મંદિર બચે ગયું એટલા કડાઈ ગયા બધું બચે.
રીંગણીમાં મારે પાણી કાઢવું, ખાતર બધું કરવું, બગીચામાં જ બહુ કામ હે મારે. અમારે બગીચા ને આ લીમડો ઉપાડવાનો છે, પેલા લીમડો ઉપાડ નાખીએ ને આણી કાપે નાખાથી પાછું કોરીએ, કોરવું હે તો નકર ગુણ. ને આ સીધું હે તેમ રાખ્યું, બધું જવા દેવાનું છે. આ તાલું એક કાપવાની જરૂર છે ને, કાપવું આમાં
કાતરી હતી તો કાપે દે. હારમમાં કામ
આવ્યું છે.
લે, આ હારમમાં કરવાનું કરી દે. જો આ ગોટા સારી
હા,
હારમમાં નથી તમારા પાસે. ઓય તો હાલ ને, મારે હું તો ફળાવે, મારે મોડું થાય, મારે પાછું તડકો થાય.
હાલો તો આ તાલાવ ને મળતા બહુ વજન છે એમાં. કઈ વસ્તુ લેતા અમારે વાવી છે ને,
ખોટે ખોટું બળ થઈ ગયું. જો એ વેલા થઈ ગયા, વેલા વેલા
કોઈને તોડ્યા? કઈ તોડ્યા?
એ
ભાણો પડી.
આપણી મગજ થતી નથી, આપણું.
હા હો,
આ વાલરનું વેરવાનું.
તમે શિક્ષણ નાખ્યો.
ઉઠી સારી જવા.
વાય પાણો પાડી લીધું.
અહીં જવા દે.
ઓહ, પાણો પડ્યો.
આ પાણામાં છે ને ઉષા જવા દે.
નરિયા.
ના ભલે કર્યા હોય.
આ તો હલે પાણા. હમ. નાખી દીધા છે.
સારું નાખેલું છે તો કામ ન ફ્રૂટ ના ખાવાનું. એક કારેલું હેડ્યું ખાઈ જા, કડવે કડવું.
બગીચો આપણો વરાઈ ગયો, મસ્ત ખામણા થઈ ગયા. આ ધોરિયો એક ઓલો થઈ ગયો તો કર્યો. તો થોડોક માંથી કરવાનું બાકી છે. ને આ કાકરાના બધું ઊંચું ચડાવ્યું. ઢેગલો કર્યો વારે. અસલ આખું ફૂલ જેવું વાર નાખ્યું ને પાણી કાઢવાનું. આ ખામણું નથી થતું, આમ હાવ લીલું નથી નથી કરવું હજે એક ખામણું. હું પહેલા પાણી ચાલુ કરી દા રીંગણીમાં, પછી ફૂલ ઝાડમાં બધામાં પીવરાવી. આ નળિયું પડ્યું તે ગોતવી જોઈએ એમાં. અડધી કટકા છે ને ઓલી છે. કર્યું પાણી ચાલુ. ને ગલકા હમણાં હારા ગલકા હમણાં આવે. આ જૂતા લીધા. દેહી ગલકા છે તે મલક ના આવે. એમાં જો પાણી કાઢ્યું. લીંબુડી વધે તે થોડોક ભરાવા દા જરાક વાર. સવારમાં પાણી જાય ને હું સેલે રીંગણીમાં મૂકાને તો પછી કંઈક કામ રીંગણીમાં ઓલું કરતા કરતા કરા. પાણી ચાલુ હોય તો કરા. એકદમ જો મસ્ત લીલું લીલું થઈ ગયું બધું. આ વધતા ને જ બહુ સોપી. ને આ વાલોડ નો છોડવો હે, એમાં થોડુંક વારવું પાણી તો નળી નથી ના પૂગતી. જો આ છે છોડવો વાલોડ નો. થોડુંક જાહે તો હેલ. હમણાં આવી છે વાલોડ દુનિયાની. લોડામાં હું થોડુંક વારદા જાહે નારિયેળીમાં તો. હા, તે બરોબર નથી થયો ધોરિયો હેઠો. છે ને સાંડ ડોવું હું ભરે એવી માર ફૂઈ પાસે.
તો જો હું નેવરી થઈ ગઈ, લુગડા ધોવા નાખ્યા થોડા ખૂતાતી ને ગલકાને શાક કરવું તે ગલકા મોરેલા હાલ દેહી ગલકામાંથી ઉતર્યા ઝીણકા ઝીણકા રૂપારા. ભગત એક પૂરતું કરવાનું હોય ને રોટલો વઘારવાનો હોય.
હા, તો હું જીંજો પીવડાવીને ભાગી ગયો. મંજુ ઘડવા ગઈ રોટલા, મારી મા વારે ફર્યા ને મારે કરવા પીવાને પાણી. આવું છે કામ કરે. લગભગ હઈ રીતે મકાઈ વાવવાનું થાય. પૂરો કાકો આવી છે તો પૂરો કાકો આવી છે ને મકાઈ વાવવાનું થાય. હાલ થઈ કાલે બપોરે કાં ઓરવવાનું થાય પાછું. હાલો તો આપણે ઘરે ઘરે ફોન જોવા હું પછી આપણે મળીએ એની હતી. હે ત્યાં સુધી બધાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો ને નોકરી બી કરી દીજો અને કોમેન્ટ કરી દો. જરૂરી છે મારે કોમેન્ટ કરવી, તમારે બધાની જરૂરી છે. ને પૂરો વિડીયો જોઈજો, કાપે કાપે ન જોતા. હાલો, મેં તો પાણી બાણી કરી લીધા ને જો ખાવા બેસે ગયું થાય. ગલકાનું શાક છે, રોટલો છે, ચા છે, દહીં છે, ગુલાબ સટકો છે.
ગુલાબ છે
આનું નામ છે ગુલાબ સટકો.
મી બનાવ્યો ગુલાબ છે.
હમ મંજૂરી બનાવી મારી બાઈ ગુલાબ સટકો.
હા
જઈ આવે કઈ ખાવા, ભૂખ લાગી બહુ, વડકા ફરે ફરે.
તો આવે જ જમે ને. આપણે હવે નાસ્તો કરી લઈએ.
એમાં ના આ એક દી કર્યો એમાં નાસ્તો કે નાસ્તો કરી લઈએ આપણે સવારમાં. વાહ દુનિયાદારી વાહ.
ચમચી લઈ લેતા પછવાડે. હાલો બધા બપોરા
હા, તો અમે બપોરા કરી લઈએ ને પછી સુવે જાઉં, પછી ઉઠવું છે ઢૂંઢે.
છ વાગે.
હા, હાલો તો આપણે પછી મળશું એથી. વાગ્યા સાડા છ ને મારે આવ્યા પૂરો કાકો મકાઈ વાવવા. મકાઈ વાવવી થોડીક એટલે વાલો તો બીજું હું ગદપ ને ઘઉં ને એવું કરવાનું છે. હાલો તો એને બિયારણ નાખી દે પેટડી એટલે ઓરણીમાં ચાલુ કરી દે વાવવાનું. હા હાલો, મેં મકાઈ નાખી દીધી ને એ ચાલુ કરે વાવવાનું. આ ગદપનું પાડીએ ત્રણ તેનું વવાતી જાય, માથે શક્કર હેઠું કરી નાખવાનું એટલે વવાતું જાય. આ પારીએ ગદપની અગિયાર દાતાની ઓરણી છે.
હાલો, મારે મકાઈ વવાઈ ગઈ. આ શેલો ક્યારો છે હેઠામાં, ગદબને હુતણા તણાઈ ગયા એટલે કંઈ દેખાતું જ નહીં હોય. છેલ્લી ઉથલ છે. જોરદાર છે ટ્રેક્ટર પૂરા કરવાનું. ઓરણી પાસે ગયા દાતાની ભારી મજા આવે વાવેતરમાં. હાલો તો પછી ઘેર ભાગીએ, પછી મળીશું નિરાંતે આપણી. થઈ જઈ. હાલો, બાય બાય.